પ્રિય ભક્તો, ગમે તે થાય પણ કાર્તિક પૂર્ણિમાના દિવસે કોઈ પણ સમયે કોઈ પણને કહ્યા વગર તુલસીના પવિત્ર છોડને સ્પર્શ કરીને આ 2 શબ્દો બોલી દેજો. સાક્ષાત માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા ઘેર આવશે. એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. મિત્રો, આ વર્ષ 2025માં કાર્તિક મહિનાની ખૂબ જ ખાસ અને ચમત્કારિક પૂર્ણિમા, જેને કાર્તિક પૂર્ણિમા કહેવામાં આવે છે, આ દિવસે ખૂબ જ દુર્લભ રાજયોગો બની રહ્યા છે. આજના આ વિશેષ વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર વિષય પર વાત કરવાના છીએ. આ વખતે કાર્તિક પૂર્ણિમાનો તહેવાર ક્યારે ઉજવાશે? શું તે 4 નવેમ્બરના રોજ હશે કે 5 નવેમ્બરના રોજ? તમે જોયું હશે કે કેટલાક લોકો 4 નવેમ્બર જણાવી રહ્યા છે તો કેટલાક લોકો 5 નવેમ્બર જણાવી રહ્યા છે. તેનાથી સૌના મનમાં ઘણું કન્ફ્યુઝન છે. તો આજની આ વિડીયોમાં આપણે આ જ ગૂંચવણને સંપૂર્ણપણે દૂર કરવાના છીએ. સૌ પ્રથમ આપણે જાણીશું કે પૂર્ણિમાની તિથિ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. પછી ચંદ્રોદયનો સમય શું રહેશે, પૂજા માટેનો શુભ સમય શું રહેશે, પૂજાના નિયમ અને વિધાન શું છે, શાસ્ત્રોમાં કઈ રીતે વ્રત કરવું અને પૂજાનો ઉલ્લેખ કેવી રીતે જણાવાયો છે. આ ઉપરાંત આપણે કેટલીક વિશેષ ભૂલો વિશે પણ વાત કરીશું, જે ભૂલથી પણ આ દિવસે ન કરવી જોઈએ, નહીંતર પાપ લાગે છે. આપણે બધું જ વિસ્તારથી જાણીશું. ભક્તો, મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને પૂરો જરૂર જુઓ, તો જ તમને સાચી અને સચોટ માહિતી સારી રીતે પ્રાપ્ત થશે. જો તમે વચ્ચેથી છોડી દેશો તો આટલી જ્ઞાનવર્ધક માહિતી તમારાથી છૂટી જશે. તો ચાલો શરૂ કરીએ આ પવિત્ર યાત્રાને. હવે ચાલો કાર્તિક પૂર્ણિમાના મહત્વની વાત કરીએ. શાસ્ત્રોમાં કાર્તિક પૂર્ણિમાનું વિશેષ મહત્વ જણાવાયું છે. આ દિવસે પૂજાપાઠ, વ્રત, ઉપવાસ વગેરે કરવાથી અક્ષય પુણ્યફળ મળે છે. કાર્તિક પૂર્ણિમાને હિન્દુ ધર્મમાં મહાપૂર્ણિમા કહેવામાં આવી છે. આ તિથિ અક્ષય પુણ્યફળ આપનારી માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલું સ્નાન, દાન, વ્રત અને દીપદાન સહસ્ત્ર ગણું ફળદાયી હોય છે. આની સાથે જ આપણે આ વિડીયોમાં એ પણ જાણીશું કે આ દિવસે દેવ દિવાળીની કઈ રીતે પૂજા અર્ચના કરવી. જેમ કે અમે તમને જણાવી દઈએ કે કાર્તિક પૂર્ણિમાના દિવસે જ દેવ દિવાળી પણ ઉજવવામાં આવે છે. આ દિવસ દેવતાઓની દીપાવલી તરીકે પ્રસિદ્ધ છે. આ દિવસે કાશી સહિત તમામ તીર્થોમાં લાખો દીવા પ્રગટાવવામાં આવે છે. પરંતુ ભક્તો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. પ્રિય ભક્તો, કાર્તિક પૂર્ણિમાને મોટી પૂર્ણિમા માનવામાં આવે છે. જે માતાઓ બહેનો કાર્તિક સ્નાન કરે છે તેમનું કાર્તિક સ્નાન પણ કાર્તિક પૂર્ણિમાના દિવસે પૂર્ણ થઈ જાય છે.
હિન્દુ સનાતન ધર્મમાં દર મહિનાની પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે, પરંતુ કાર્તિક માસની પૂર્ણિમા અતિ મહત્વપૂર્ણ અને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે, કારણ કે કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ ઉત્તમ જણાવાયું છે. સ્વયં નારાયણે પણ કહ્યું છે કે હું કાર્તિક માસ છું. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે સ્વયં વિષ્ણુજીએ બ્રહ્માજીને, બ્રહ્માજીએ નારદ મુનિને અને નારદજીએ મહારાજ પૃથુને કાર્તિક માસનું મહત્વ જણાવ્યું છે. કહેવાય છે કે જો તમે આજરોજ કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો છો અથવા પછી કોઈ પવિત્ર તળાવમાં સ્નાન કરો છો, તો તમને ગંગા સ્નાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ આ સાર્વભૌમિક રીતે શક્ય નથી બની શકતું. એવામાં તમે તમારા ઘરમાં ગંગાજળ મિશ્રિત જળથી પણ સ્નાન કરી શકો છો. જો તમે આખા કાર્તિક માસમાં કાર્તિક સ્નાન નથી કર્યું, તો એવામાં કાર્તિક પૂર્ણિમા તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભક્તો, કાર્તિક પૂર્ણિમાના દિવસે ગુરુજીએ કેટલાક વિશેષ ઉપાયો પણ જણાવ્યા છે, જે દરેક મહિલા, પુરુષ અને વ્યક્તિએ કરવા જોઈએ, જેથી શ્રીહરિ વિષ્ણુના આશીર્વાદ ઘરમાં સદા માટે બની રહે. અને ગુરુજીએ એ પણ જણાવ્યું છે કે કાર્તિક પૂર્ણિમા પર જો તમે વિધિ વિધાનથી ભગવાન શ્રીહરિ વિષ્ણુની અને માતા લક્ષ્મીની આરાધના કરો છો, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો છો, જો બ્રાહ્મણને દક્ષિણા આપો છો અથવા પછી બ્રાહ્મણને ઘેર બોલાવીને ભોજન કરાવો છો અને જરૂરિયાતમંદોને દાન કરો છો, તો તેનાથી તમને અનેક ગણા પુણ્ય ફળ મળે છે. આજના દિવસે સફેદ વસ્ત્રો, મોસમી ફળ, તલ, ચોખા, વસ્ત્રો અથવા ગૌ સેવાનું દાન કરવું અત્યંત શુભ હોય છે. ઘરના મુખ્ય દ્વાર પર બે દીવા અવશ્ય પ્રગટાવો, એક પિતૃઓના નામથી ઉત્તર દિશામાં અને એક મા લક્ષ્મીના નામથી. તેનાથી ઘરમાં ધન, સુખ અને શાંતિ બની રહે છે. ભક્તો, હિન્દુ ધર્મમાં કાર્તિક પૂર્ણિમા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આખા મહિનામાં જો તમે સ્નાન નથી કરી રહ્યા, દાન નથી આપી રહ્યા અથવા પછી દીપદાન નથી કરી રહ્યા, તો આ એક દિવસ છે. આ દિવસે તમારે વધારેમાં વધારે દીપદાન કરવું જોઈએ. તમારી દ્રઢતા અનુસાર દાન પુણ્ય કરવું જોઈએ. બ્રાહ્મણ પૂજનમાં આ સુનિશ્ચિત કરવું જોઈએ. હવે વાત કરીએ કે પૂર્ણિમા તિથિ ક્યારે શરૂ થઈ રહી છે, ક્યારે પૂરી થઈ રહી છે. તો ચાલો તમારો વધારે સમય બરબાદ ન કરતા જાણકારી શરૂ કરીએ અને જાણી લઈએ સંપૂર્ણ શુભ મુહૂર્ત વિશે. કાર્તિક પૂર્ણિમાના સંપૂર્ણ શુભ મુહૂર્ત. કાર્તિક પૂર્ણિમાનું વ્રત 5 નવેમ્બર બુધવારના રોજ કરવામાં આવશે. પૂજા માટેનું બીજું મુહૂર્ત સવારે 10:40થી 12:03 સુધી રહેશે. રાહુકાળનો સમય બપોરે 12:05થી 1:26 સુધી રહેશે. ચંદ્રોદયનો સમય સાંજે 5:11 સુધી રહેશે. આની સાથે જ ભક્તો, દેવ દિવાળીની વાત કરીએ તો આ વખતે નહીં પણ દર વર્ષે દેવ દીપાવલી પૂર્ણિમા તિથિના દિવસે ઉજવવામાં આવે છે. કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે, જેમ કે દીપાવલી પર આપણે દીપદાન કરીએ છીએ, આખા ઘરમાં અને ઘરના મુખ્ય દ્વાર પર અથવા પછી કોઈ મંદિરમાં અથવા પછી કોઈ વૃક્ષની આસપાસ દીપદાન કરવામાં આવે છે. પૂર્ણિમા તિથિના દિવસે પણ બિલકુલ દીપાવલીની જેમ જ ઉજવવામાં આવે છે.
તો દેવ દીપાવલી પૂજા અને દીપદાનનો શુભ મુહૂર્ત તમને પ્રાપ્ત થઈ રહ્યો છે સાંજે 5:10થી રાત્રિ 7:10 સુધી. આ સમયમાં તમે વિશેષ રૂપથી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરી શકો છો અને દીપદાન વગેરે આ સમયમાં તમે કરી શકો છો. હવે જુઓ, દેવ દિવાળી, જેમ કે મેં તમને કહ્યું, દિવાળીની જેમ જ દેવ દિવાળી એટલે કે પૂર્ણિમા ઉજવવામાં આવે છે. જે પણ કાર્ય તમે દિવાળી પર કરવા ઈચ્છતા હતા અને ન કરી શક્યા, તો આ સમયમાં તમે કરી શકો છો. જેમણે ધનવર્ષા પોટલી નથી બનાવી, તેઓ ધનવર્ષા પોટલીનું નિર્માણ પણ કરી શકે છે અને વિધિવિધાનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરીને પોતાના ઘરમાં ધન રાખવાના સ્થાન પર પોટલીને સ્થાપિત કરી શકે છે. આ પણ એક વિશેષ દિવસ છે જે દિવસે તમે તમારા ઘરમાં પોટલીની સ્થાપના કરી શકો છો. અને જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે, તો પૂર્ણિમાનું વ્રત ચંદ્રમાના દર્શન પછી જ ખોલવામાં આવે છે. તો ચંદ્રોદયનો શુભ મુહૂર્ત તમને પ્રાપ્ત થઈ રહ્યો છે સાંજે 5:11. આ સમયમાં તમે ચંદ્રમાના દર્શન કરીને, તેમને દૂધથી અર્ઘ્ય આપીને, તેમની પૂજા આરાધના કરીને તમારા મનની કામના કરી શકો છો. તમે વ્રત કરો છો તો પણ તમે ચંદ્રમાને અર્ઘ્ય આપી શકો છો અને જે ભક્તો વ્રત નથી કરી શકતા તે પણ સાંજના સમયે સ્નાન વગેરે કરીને જો ચંદ્રમાને અર્ઘ્ય આપે છે તો તેમની મનચાહી કામના પૂર્ણ થાય છે. આ કાર્ય તમે ઈચ્છો તો દરેક પૂર્ણિમા પર કરી શકો છો, ભલે તમે વ્રત કરો કે ન કરો. કાર્તિક પૂર્ણિમાના દિવસે સવારના સમયે વહેલા ઉઠી જાઓ. ઉઠીને નિત્યકર્મોથી નિવૃત્ત થઈ જાઓ, સ્નાન કરી લો અને ભગવાન સૂર્યદેવને જળ આપ્યા પછી તમારા ઘરના મંદિરમાં વિધિ વિધાનથી શ્રી લક્ષ્મી અને નારાયણની આરાધના કરો. આજરોજ જો તમે લક્ષ્મી નારાયણની આરાધના કરો છો, મંત્રોનો જાપ કરો છો, શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો અથવા પછી માતા લક્ષ્મીના કોઈપણ મંત્રનો જાપ કરો છો, તો તેનું ફળ તમને અનેક ગણું પ્રાપ્ત થાય છે. ખૂબ જ જલ્દી તમને તેનું ફળ મળી જાય છે, કારણ કે પૂર્ણિમા શબ્દનો અર્થ જ હોય છે મનની કામનાઓને પૂર્ણ કરનારી તિથિ. તેથી આજે આપણે જે પણ કામના કરીએ છીએ, જે પણ સંકલ્પ લઈને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, નિશ્ચિત જ આપણી તે કામના પૂર્ણ થાય છે. પૌરાણિક કથાઓ અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. તેથી આ દિવસે શિવજી અને માતા પાર્વતીની ઉપાસના કરવી શુભ માનવામાં આવે છે અને દેશના ઘણા રાજ્યોમાં કાર્તિક પૂર્ણિમાને ત્રિપુરી પૂર્ણિમા, દેવ દીપાવલી, ગંગા સ્નાન અને ગુરુ નાનક જયંતીના નામથી ઓળખવામાં આવે છે. તો ક્ષેત્ર વિશેષના આધારે આ દિવસનું મહત્વ ખૂબ જ અધિક છે. તો જે પણ નિયમ તમારા પરિવારમાં છે, જેવી પણ પરંપરા છે, તે અનુસાર તમે ઈચ્છો તો પૂર્ણિમાનું પાલન કરી શકો છો. જે ભક્તો કોઈ કારણસર દેવઉઠણી એકાદશીના દિવસે તુલસી વિવાહ ન કરી શક્યા હોય, તેમને આ દિવસે તુલસી વિવાહ કરવો જોઈએ.
અને કાર્તિક માસનું ઉદ્યાપન પણ તમારે આ જ દિવસે કરવું જોઈએ. તમારી સામર્થ્ય અનુસાર દાન દક્ષિણા કોઈ યોગ્ય ગરીબને આપવાની સાથે જ સામર્થ્ય હોય તો તમારા ઘેર કોઈ વૈષ્ણવને કે કોઈ બ્રાહ્મણને આમંત્રિત કરી તમે તેમને શુદ્ધ સાત્વિક ભોજન કરાવો અને યથાશક્ય દાન દક્ષિણા આપો. કાર્તિક માસના અંતિમ 5 દિવસોને પંચભીષ્મ અથવા ભીષ્મ પંચક વ્રતોના નામથી ઓળખવામાં આવે છે. આ દિવસો દેવ ઉઠણી એકાદશીથી લઈને કાર્તિક પૂર્ણિમા સુધી ચાલે છે અને એમાં વિશેષ રૂપથી ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. એવામાં જો તમે આ દિવસોમાં પંચભીષ્મ વ્રત રાખ્યા છે તો તેનો સમાપન અથવા ઉદ્યાપન તમારે પૂર્ણિમાના દિવસે જ કરવું જોઈએ, જેથી વ્રતનું પૂરું ફળ પ્રાપ્ત થાય. હવે જો તમે પહેલીવાર પૂર્ણિમાનું વ્રત શરૂ કરવા ઈચ્છો છો તો આજનો દિવસ તેના માટે ખૂબ જ શુભ છે. તમે સવારે ઉઠીને સંકલ્પ લો કે કેટલી સંખ્યામાં વ્રત રાખશો. જેમ કે કેટલાક લોકો એક વર્ષ સુધી દર પૂર્ણિમાનું વ્રત રાખે છે, તો કેટલાક 2 વર્ષ સુધી અથવા પછી 26 પૂર્ણિમાઓનું કે 32 પૂર્ણિમાઓનું. આ સંખ્યાઓ તમે તમારી શ્રદ્ધા અનુસાર પસંદ કરો, પણ વ્રતના પહેલા દિવસે જ આ સંકલ્પ જરૂર લો, જેથી તમારું વ્રત નિયમિત અને ફળદાયી બને. આ જ રીતે જો તમે આજે કાર્તિક માસનું કે કાર્તિક પૂર્ણિમાનું ઉદ્યાપન કરવા ઈચ્છો છો તો સવારે હાથમાં જળ અને પુષ્પ લઈને ઉદ્યાપનનો સંકલ્પ લો. જેમને આજે ઉદ્યાપન કરવું છે તેઓ સવારથી જ વ્રત રાખે અને સાંજના સમયે ઉદ્યાપનની વિધિ પૂરી કરે, કારણ કે સાંજનો સમય આ કાર્ય માટે વિશેષ રૂપથી શુભ માનવામાં આવે છે. તો હવે ચાલો વાત કરીએ સવારની પૂજાની. સૌપ્રથમ સવારે તમે વિધિ વિધાનથી પૂજા શરૂ કરો. ધૂપ અને દીપ પ્રગટાવો, જે પૂજાની શરૂઆતનું પ્રતીક છે અને ઘરમાં પવિત્રતા લાવે છે. પછી ભગવાન વિષ્ણુને અને ભગવાન શિવને ચંદનનું તિલક લગાવો, કારણ કે ચંદનની સુગંધ દેવતાઓને અત્યંત પ્રિય છે. ભગવાન શિવની પ્રિય વસ્તુઓ જેમ કે બિલીપત્ર, ભાંગ, ધતુરો, શમીના છોડના પાંદડા કે આંકના ફૂલ અર્પણ કરો. આ બધું તેમની ભક્તિ ભાવનાને વધારે છે. વળી ભગવાન વિષ્ણુને આજરોજ પીળા રંગની વસ્તુઓ જરૂર ચઢાવો, જેમ કે પીળા ફળ, પીળા ફૂલ, પીળા વસ્ત્રો, કારણ કે પીળો રંગ સમૃદ્ધિ અને વિષ્ણુજીની કૃપાનું પ્રતીક છે. પછી દીવો પ્રગટાવીને માં લક્ષ્મીજી અને પૂરા શિવ પરિવારનું પૂજન કરો, જેથી બંને દેવતાઓની કૃપા એકસાથે પ્રાપ્ત થાય. આના પછી મંત્રોનો જાપ કરો, જે પૂજાને વધુ પ્રભાવશાળી બનાવે છે. પછી વ્રતની કથા વાંચો અને સાંભળો, કારણ કે કથા સાંભળવાથી મનમાં ભક્તિ જાગૃત થાય છે અને વ્રતનું મહત્વ સમજાય છે. સૌથી અંતમાં શિવ ચાલીસા અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરીને આરતી જરૂર કરો. આ પાઠ દેવતાઓને પ્રસન્ન કરે છે અને પૂજાને પૂર્ણતા પ્રદાન કરે છે. હવે બપોરના સમયની વાત કરીએ તો શ્રી સત્યનારાયણ ભગવાનની કથા આજરોજ તમે જરૂર સાંભળો કે વાંચો, કારણ કે આ કથા ધન, સુખ અને સમૃદ્ધિ આપનારી માનવામાં આવે છે અને કાર્તિક પૂર્ણિમા પર તેનું વિશેષ ફળ મળે છે.
આ ઉપરાંત સવાર અને સાંજ બંને જ સમયે તમારે તુલસીજીના છોડમાં દીપદાન જરૂર કરવું જોઈએ, કારણ કે તુલસી માતા વિષ્ણુજીને પ્રિય છે અને દીપદાનથી ઘરમાં પ્રકાશ અને સકારાત્મક ઊર્જા આવે છે. અને હા, આ દિવસે તુલસી માતાના છોડને ચૂપચાપ સ્પર્શ કરીને નમો નારાયણ બોલવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ વિશેષ રૂપથી પ્રસન્ન થાય છે, કારણ કે આ બે શબ્દો વિષ્ણુજીની ભક્તિનો સાર છે અને તુલસી માતાના માધ્યમથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. હવે જો તમે કાર્તિકના પૂરા મહિનામાં દીપદાન ન કરી શક્યા હો, તો આજ રોજ દીવો પ્રગટાવીને દીપદાન કરો. 108 વાટનો દીવો કે તમારી સામર્થ્ય અનુસાર 1થી 5 દીવા. મુખ્ય વાત છે કે પ્રગટાવવું જરૂર જોઈએ, કારણ કે આ દીપદાન અક્ષય પુણ્ય આપે છે. પછી આ દીવાઓનું દાન તમે ક્યાં કરો? નદી, તળાવ, સરોવરમાં અથવા આસપાસ કોઈ પવિત્ર વૃક્ષની પાસે, જેમ કે બીલી વૃક્ષ કે આંબળાનો વૃક્ષ, જેમનું પૂજન કાર્તિક માસમાં વિશેષ રૂપથી કરવામાં આવે છે. તુલસીજીના છોડનું પૂજન તો તેમ પણ કરવામાં આવે છે. તો આ તમામ જગ્યાઓમાંથી કોઈ એક પર પણ દીપદાન જરૂર કરો, જેથી પુણ્ય પ્રાપ્ત થાય. જો તમારા માટે ગંગાજીમાં જઈને દીપદાન કરવું શક્ય ન હોય, તો ઘેર જ એક થાળી કે પરાતમાં જળ ભરીને તેમાં કાચું દૂધ, રોલી, અક્ષત અને પુષ્પ છાંટીને ઘરમાં જ પાણીમાં દીપદાન કરો. માં ગંગાજીનું ધ્યાન કરતા તમે લોટમાંથી કે પાંદડામાંથી દીવો બનાવીને તેમાં ઘી કે તલના તેલની વાટ બનાવીને તલ રાખીને દીપદાન કરી શકો છો. આવું કરવાથી ઘરમાં જ તમને ગંગાજીમાં દીપદાન કરવાનું પૂરેપૂરું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. અને આ વિધિ ખૂબ જ સરળ અને પ્રભાવી છે. વ્રત રાખનારા ભક્તો માટે મહત્વપૂર્ણ વાત: વ્રતમાં મીઠાનો ત્યાગ જરૂર કરો. પૂર્ણિમાના વ્રતમાં ફક્ત મીઠા ફળ અને મીઠો આહાર જ ગ્રહણ કરવામાં આવે છે, જેથી શરીર અને મન બંને શુદ્ધ રહે. આખો દિવસ વ્રત રાખો અને આ દિવસે જૂઠું, ચોરી, પાપ, નશો જેવી કોઈ પણ ખરાબ વસ્તુ ન કરો. ન તો એવા વ્યક્તિનો સાથ કરો જે એમાં લિપ્ત હોય, કારણ કે તેનાથી વ્રતનું ફળ નષ્ટ થઈ શકે છે. ઘરમાં શુદ્ધ સાત્વિક ભોજન જ બનવું જોઈએ, જે દેવતાઓને પ્રિય છે. નખ, વાળ વગેરે ન કાપવા જોઈએ, કારણ કે આ દિવસ પવિત્રતાનો છે. તમારી સામર્થ્ય અનુસાર સફેદ રંગની વસ્તુઓનું વધારેમાં વધારે દાન કરો, જેમ કે સફેદ વસ્ત્રો કે અન્ય સફેદ વસ્તુઓ, મોસમી ફળોનું, મોસમી શાકભાજીનું કે મોસમી વસ્ત્રોનું દાન જરૂર કરો, કારણ કે દાનથી પુણ્ય અનેક ગણું વધે છે. સાંજના સમયે એકવાર ફરીથી પૂજન કરો, જેથી દિવસની પૂજા પૂરી થાય. ભગવાન શિવની પૂજા પ્રદોષકાળમાં કરો, જે સૂર્યાસ્તથી 40 મિનિટ પહેલાં અને 40 મિનિટ પછીનો સમય હોય છે અને આ કાળ શિવજીની આરાધના માટે સર્વોત્તમ છે. અને કારણ કે ચંદ્રદેવતાની પૂજા આ દિવસે વિશેષ રૂપથી કરવામાં આવે છે, તો ચંદ્રદેવતાને ખીરનો ભોગ જરૂર લગાવો, જે તેમની પ્રિય વસ્તુ છે. ચંદ્રદેવતાને અર્ઘ્ય આપો. અર્ઘ્ય આપવાના લોટામાં જળ ભરો, રોલી, અક્ષત અને સફેદ ફૂલ નાખીને ચંદ્રદેવતાને અર્ઘ્ય આપીને ઓમ સશ્ચંદ્રાય નમઃ આ મંત્રનો જાપ કરો. તમારી જગ્યા પર ઊભા રહીને 3 વાર પરિક્રમા કરો અને પછી એ જ પ્રસાદને ગ્રહણ કરીને તમારો ઉપવાસ ખોલી શકો છો, કારણ કે તેનાથી વ્રત પૂર્ણ થાય છે.
આજના દિવસે ભગવાન વિષ્ણુને સાંજના સમયે પંચામૃતનો ભોગ લગાવો, જે 5 અમૃતોથી બનેલું હોય છે અને વિષ્ણુજીને અત્યંત પ્રિય છે. ભગવાન શિવને અખંડિત ચોખા એટલે કે ચોખાની ખીરનો ભોગ લગાવો. થઈ શકે તો ગાયના દૂધથી બનેલી ખીર, કારણ કે ગાયનું દૂધ સાત્વિક અને પવિત્ર માનવામાં આવે છે. અને આ દિવસે તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર તોરણ જરૂર બાંધો. તોરણ એટલે આંબા કે અશોકના પાંદડાઓથી બનેલું બંધનવાર, જેને ઘરના મુખ્ય દ્વાર પર લગાવવાથી ઘરનું રક્ષણ થાય છે અને કોઈની ખરાબ નજર નથી લાગતી. આ દિવસે જેટલું થઈ શકે ભજન કીર્તન કરો, કારણ કે ભજનથી મન શાંત થાય છે અને દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે કોઈ કારણસર એકાદશી કે દશમી તિથિના દિવસે તુલસીજીનો વિવાહ ન કરાવી શક્યા હો કે તુલસીની પૂજા વિધિવિધાનથી ન કરી શક્યા હો, તો આજરોજ તુલસી વિવાહ કરાવી શકો છો, કારણ કે કાર્તિક પૂર્ણિમા આના માટે પણ શુભ છે. ગૌમાતાની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે, કારણ કે ગૌમાતામાં તમામ દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તો આજરોજ ગૌગ્રાસ જરૂર કાઢો, જે ગૌમાતાના ભોજનનો હિસ્સો છે. થઈ શકે તો ગૌશાળામાં લીલા ચારાનું કે લીલી શાકભાજીનું દાન કરો અને પોતાના હાથથી ગૌમાતાને ગોળ અને રોટલી ખવડાવો. આ કાર્ય ખૂબ જ પુણ્યદાયી છે. આ પ્રકારે તમે ખૂબ જ સરળ વિધિથી વ્રતનું ઉદ્યાપન કરી શકો છો અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. ઉદ્યાપનવાળા દિવસે તમારે તમારા ઘેર હવન જરૂર કરાવવો જોઈએ, કારણ કે હવનથી પૂજા પૂર્ણ થાય છે અને દેવતાઓ સુધી ભોગ પહોંચે છે. જો જાતે હવન કરવા ઈચ્છો તો કરી શકો છો. એક નાના હવનકુંડમાં અગ્નિ પ્રગટાવીને તેમાં હવન સામગ્રી નાખો અને હવન સામગ્રીમાં કાળા અને સફેદ તલ મેળવીને તથા ખીરથી ઓછામાં ઓછા 21 વાર આહુતિ આપો. આહુતિ આપતી વખતે અગ્નિદેવતાનું ધ્યાન કરો અને સૌથી અંતમાં જળના છાંટા દો. આ પ્રકારે અગ્નિદેવતાના માધ્યમથી આપણા દ્વારા અર્પિત કરવામાં આવેલો ભોગ આપણા દેવી દેવતાઓ સુધી પહોંચી જાય છે અને ઉદ્યાપન સફળ થાય છે. જો શક્ય હોય તો આજ રોજ તમે તમારા પિતૃઓના નામથી એક પવિત્ર છોડ કે પવિત્ર વૃક્ષ ક્યાંક આસપાસ જરૂર લગાવો, કારણ કે છોડ લગાવવો પુણ્યનું કાર્ય છે. સાર્વજનિક જગ્યા પર, જેમ કે નદી, તળાવના કિનારે કે કોઈ પાર્કમાં કોઈ છાંયડો આપનારો કે ફળ આપનારો છોડ લગાવી શકો છો અને મોટા થવા સુધી તેની દેખભાળ જરૂર કરો. તેનાથી પિત્તર પ્રસન્ન થાય છે. પિતૃઓના નામથી દીપદાન કરો અને તમારા ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો પિતૃઓના નામથી તથા ઉત્તર દિશા તરફમાં લક્ષ્મીજીના નામથી એક દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને માં લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આવો ભક્તો, હવે વાત કરીએ કાર્તિક પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ન કરવા યોગ્ય કાર્યો. કાર્તિક પૂર્ણિમાના દિવસે કેટલાક વિશેષ કાર્યો એવા છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આ દિવસ અત્યંત પવિત્ર, શુભ અને પુણ્યદાયી હોય છે. સાથે જ કેટલાક કાર્ય એવા પણ છે જેને કરવાથી અક્ષય પુણ્ય, ધન અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જૂઠ, પાપ અને નશાથી દૂર રહો. કાર્તિક પૂર્ણિમાના દિવસે જૂઠ બોલવું, છળ કપટ કરવું, કોઈનું દિલ દુખાવવું કે કોઈના પ્રત્યે ખરાબ ભાવ રાખવો ખૂબ મોટું પાપ માનવામાં આવ્યું છે.
આ દિવસે નશો, માંસાહાર, લસણ, ડુંગળી, મદ્યપાન જેવી અપવિત્ર વસ્તુઓ બિલકુલ ગ્રહણ ન કરવી જોઈએ, કારણ કે આ દિવસ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શિવની ઉપાસનાનો છે. અશુદ્ધ ભોજન કે ખોટા કર્મ કરવાથી વ્રત અને પૂજાનું ફળ નષ્ટ થઈ જાય છે, એટલે તેનાથી પૂરી રીતે બચો.
વાળ અને નખ ન કાપો. શાસ્ત્રો અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે વાળ, દાઢી કે નખ કાપવા અશુભ માનવામાં આવ્યા છે. આ કાર્ય શરીરથી સકારાત્મક ઊર્જાને ઓછી કરે છે અને લક્ષ્મીજીની કૃપા દૂર થાય છે. આ દિવસે પોતાના શરીરને સજાવવામાં કે સૌંદર્ય પ્રસાધનમાં સમય ન બગાડો, પણ સ્વચ્છતા અને સાદગીનું પાલન કરો, જેથી દેવતાઓની કૃપા બની રહે. કાર્તિક પૂર્ણિમાને દેવ દીપાવલી પણ કહેવામાં આવે છે. આ દિવસે પ્રગટાવેલો દીવો દેવતાઓના સ્વાગતનું પ્રતીક હોય છે. તેથી ધ્યાન રાખો કે દીવો સ્વયંથી બુઝાઈ ન જાય. જો હવાથી બુઝાઈ જાય તો તેને આદરપૂર્વક ફરીથી પ્રગટાવો. દીવાનો પ્રકાશ જ આ દિવસે તમારા જીવનમાં પ્રકાશ લાવે છે અને તેનાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘરમાં કોઈપણ પ્રકારનો ઝઘડો, વિવાદ કે ઊંચા અવાજે બોલવું પૂરી રીતે વર્જિત માનવામાં આવ્યું છે. ભક્તોએ આ દિવસે શાંત મન, મધુર વાણી અને પ્રસન્ન ભાવ રાખવો જોઈએ. જ્યાં ક્રોધ અને કંકાસ હોય છે ત્યાં દેવી લક્ષ્મી નિવાસ નથી કરતી, એટલે ઘરમાં શાંતિ બનાવી રાખો. કાર્તિક પૂર્ણિમાના દિવસે તુલસીજીની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે તુલસીના છોડમાં પાણી નાખવું, દીવો પ્રગટાવવો અને પરિક્રમા કરવી શુભ હોય છે. પણ ભૂલથી પણ તુલસીના પાંદડા તોડવા કે છોડની પાસે પગરખા પહેરીને જવું ન જોઈએ. આ જ પ્રકારે કોઈ ઝાડપાનને નુકસાન પહોંચાડવું પણ મોટું પાપ છે, એટલે પ્રકૃતિનું સન્માન કરો. ભક્તો, કાર્તિક પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલા ઉપાયો અત્યંત ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શિવ ત્રણેયની કૃપા પ્રાપ્ત કરવાનો સર્વશ્રેષ્ઠ અવસર હોય છે. પૂજ્ય ગુરુજનો અનુસાર આ પવિત્ર તિથિ પર જો કોઈ વ્યક્તિ સ્નાન, દાન અને ધ્યાનની સાથે કેટલાક વિશેષ ઉપાય કરે છે, તો તેના જીવનમાંથી દરિદ્રતા દૂર થઈને સમૃદ્ધિ આવે છે અને સાથે જ પિતૃઓ પણ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ગંગાજળ કે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો શક્ય ન હોય તો ઘેર જ જળમાં થોડું ગંગાજળ મેળવીને સ્નાન કરો. આના પછી તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરો. આ ઉપાય ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય હોય છે અને ધન વૃદ્ધિ કરે છે. કાર્તિક પૂર્ણિમાની રાત્રે ઘરના મુખ્ય દ્વાર પર અને તુલસીની નીચે ઘીનો દીવો પ્રગટાવવો પણ અત્યંત શુભ હોય છે. તેનાથી લક્ષ્મી માતાનું આગમન થાય છે અને ઘરમાં પ્રકાશ ફેલાય છે. આ દિવસે ગરીબ બ્રાહ્મણ કે ગૌસેવામાં ભોજન અને વસ્ત્રદાન કરવાથી પિતૃદોષ સમાપ્ત થાય છે અને પૂર્વજ પ્રસન્ન થઈને ઘરમાં સુખ શાંતિ લાવે છે.
આની સાથે જ રાત્રિમાં ચાંદી કે તાંબાના સિક્કાને હળદરથી લૂછીને તિજોરી કે ધનસ્થાનમાં રાખવાથી ધન લાભ થાય છે અને વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે. કહેવાયું છે કે આ દિવસે કોઈ ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવવાથી કે દીપદાન કરવાથી વ્યક્તિના જીવનના તમામ સંકટો દૂર થાય છે અને ઈશ્વર સ્વયં તેની રક્ષા કરે છે. તેથી કાર્તિક પૂર્ણિમાના દિવસે સચ્ચા મન, શુદ્ધ ભાવના અને શ્રદ્ધાથી આ ઉપાયો કરવાથી ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને પિતૃઓ ત્રણેયની કૃપા એકસાથે પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ કાયમી રૂપે બની રહે છે. ભક્તો, કાર્તિક પૂર્ણિમાનો આ પાવન દિવસ અત્યંત મંગળકારી અને શુભ ફળ આપનારો હોય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સ્વયં ક્ષીરસાગરમાંથી બહાર આવીને ભક્તોની પૂજા સ્વીકાર કરે છે. જે વ્યક્તિ આ દિવસે સ્નાન, દાન, દીપદાન અને વ્રત કરે છે, તેના જીવનમાંથી તમામ દુઃખ, દરિદ્રતા અને પાપ નષ્ટ થઈ જાય છે. કાર્તિક પૂર્ણિમાની રાત્રિમાં દીપદાન કરવાથી પિતૃઓની આત્માઓ તૃપ્ત થાય છે અને ઘરમાં સૌભાગ્યનો કાયમી વાસ થાય છે. ભક્તો, આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ જરૂર કરો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.